એમ.બી.બી.એસ. પાસ થઈ મોદી સમાજનું ગૌરવ વધારતો ડીસાનો ડોક્ટર આર્ય કાનુડાવાલા. ડીસાના વતની અને હાલ અમદાવાદ ખાતે એન્જિનિયરિંગ કંપની ધરાવતા શ્રી હેમંતકુમાર રસિકલાલ કાનુડાવાલા તેમજ શ્રીમતી રક્ષાબેન કાનુડાવાલાનો લાડકવાયો સુપુત્ર ચિરંજીવી ડો. આર્ય હેમંતકુમાર કાનુડાવાલા ભાવનગર ખાતે આવેલ ગવર્નમેન્ટ મેડિકલ કોલેજ(બેચ 2020) માંથી એમ.બી.બી.એસ.ની પરીક્ષા પાસ કરીને ડોક્ટરની પદવી ડિગ્રી મેળવી ઉત્તીર્ણ થઈ ડીસા મોદી સમાજનું ગૌરવ વધાર્યું છે. તેમજ ડીસાના સિનિયર પત્રકાર વિનોદભાઈ બાંડીવાલા નાં ભાણેજ આર્ય સફળતાપૂર્વક ડોક્ટરની ડિગ્રી પ્રાપ્ત કરીને સમાજ તેમજ સગાં સંબંધીઓનું ગૌરવ વધારતાં ખૂબ ખૂબ અભિનંદન તેમજ શુભેચ્છાઓ પાઠવી હતી. એહવાલ જમીલ મેમણ, ડીસા.
The News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.